ડીસા તાલુકાના જેરડા ગામે ક્ષત્રિય જાગીરદાર દરબાર સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ભારતીય જનતા પાર્ટીના કોઈપણ કાર્યકરે જેરડા ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા પ્રવેશ બંધીના પોસ્ટરો લગાવ્યા.
આજે રાજપૂત સમાજ જેરડા મળી અને રૂપાલા વિરુદ્ધ કે રૂપાલાએ અમારી બેન દીકરી ઉપર અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે. રૂપાલાને ખબર નહીં હોય કે આ રાજપૂતો હતા ઇતિહાસમાં ત્યારે એમનું અસ્તિત્વ અત્યારે ટકાઈ રહ્યું છે, અને જો રાજપૂતો ના હોત ને તો અત્યારે એ લોકો ધોળી ટોપી પહેરી પહેરીને ફર્યા હોત. એ લોકોને ખબર જ નથી. અને રાજપૂતો વિશે એક ચાર પાંચ વોટ બદલે લોકો એક સામાન્ય ટિપ્પણી કરે છે બીજા સમાજ માટે, અને અમે તો બધા સમાજનો સાથે લઈ અને રહેવાવાળા સમાજ છીએ. રાજપૂતો ઇતિહાસમાં જોઈ લો કે બીજા સમાજ માટે પોતાના ગળા કપાયા છે, બેન દીકરીઓની ઇજ્જત માટે બીજાના પોતાના ગળા કપાયા છે. પણ અત્યારે સરકારને ખરેખર પાર્ટી હાઈકમાન્ડને ખાસ નોંધ લેવી જોઈએ કે રૂપાલા એમ કેટલી મોટી મૂળ ખેતીનો મૂળો છે કે એને સાઈડમાં ના કરી શકાય. આ રાજપૂત સમાજ સાથે જો ભાજપ વિરોધ કરશે ને તો એને છઠ્ઠીનું ધાવણ યાદ આવી જશે. બરાબર. હું વાઘેલા ભેરુપા શાંતોસિંહ, ગામ જેરડા.
રૂપાલા રૂપાલા.
હાય હાય
આજે જેરડા સમસ્ત ક્ષત્રિય જાગીરદાર સમાજ અને ગ્રામજનો જે રૂપાલા સાહેબ નામાંકન પત્ર રાજકોટ મુકામે ભરવા જઈ રહ્યા છે એ નિમિત્તે રાજપૂત ક્ષત્રિય સમાજમાં રોષ છે, ઉગ્ર રોષ છે. જ્યાં સુધી રૂપાલા સાહેબ પોતાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી આ રોષ શમવાનો પણ નથી. અમારે મોદી સાહેબથી કોઈ વેર નથી. અમે ક્ષત્રિયો ભાજપ સાથે વરેલા છીએ, અમે રહેવાના છીએ, પણ જ્યાં સુધી રૂપાલા સાહેબ પોતાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી અવળો નિર્ણય આવે એવા આધાર છે. એટલે સમગ્ર ગુજરાત સરકારને, પ્રશાસનને હું જણાવવા માંગુ છું કે આ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. અમે આપની સાથે છીએ, અમને કોઈનાથી કોઈ વેર નથી. મારું નામ છે વાઘેલા બહાદુરસિંહ કેસરસિંહ જેરડા, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના જિલ્લા અધ્યક્ષ, બનાસકાંઠા.